ઘણા બધા khedut મિત્રોનો એવો પ્રશ્ન મનમાં થતો હશે કે વરસાદ રહી ગયા પછી જ કપાસમાંથી શા માટે ફાલ ખરી જાય છે? કપાસમાંથી ફાલ ખરી જવાના ઘણા બધા મુખ્ય કારણો છે. ખાસ કરીને સતત વાદળછાયું વાતાવરણ ઘણા દિવસોથી રહેતું હોય, સૂર્યપ્રકાશ ન મળતો હોય તો પણ ઘણી વખત khedut મિત્રો કપાસના છોડમાંથી ફાલ ખરી જતો હોય છે, કારણ કે સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં છોડ ખોરાક નથી બનાવી શકતો. આવા સમયે છોડ ઉપર લાગેલો ફાલ છે તે ઘણી વખત અશક્તિ, છોડની નબળાઈને લીધે ખરી પડતો હોય છે. બીજું કે વધારે પ્રમાણમાં નાઇટ્રોજનવાળા ખાતરો વાપરવાથી છોડ એકદમ લીલાછમ રહે છે અને વાનસ્પતિક વિકાસમાં જ નાઇટ્રોજન વધારે ધ્યાન દેવા માંડે છે, એટલે છોડમાં આવતા ફાલ ફૂલ ઝીંડવા તેના બદલે છોડ પોતાનો જે ઉર્જા છે તે નાઇટ્રોજનની જે શક્તિ છે તે વધારે વાનસ્પતિક વિકાસમાં વાપરી નાખે છે. એટલે જે khedut મિત્રોનો કપાસ તમે જોતા હશો, khedut મિત્રો તમારી આજુબાજુમાં તમે સર્વે કરજો કે વધારે પ્રમાણમાં નાઇટ્રોજન જે khedut મિત્રો વાપરતા હશે તેમનો કપાસ ઘણો બધો ઊંચો થઈ ગયો હશે, પરંતુ ફાલ ફૂલ અને ઝીંડવા ઓછા હશે, કારણ કે વધારે પ્રમાણમાં નાઇટ્રોજન વાપરવાથી છોડ એકદમ લીલાછમ થઈ જાય છે અને આ લીલાછમ છોડને કારણે જ તેમાં ચૂસિયા પ્રકારની જીવાતો, ઈયળ અને ફૂગના આક્રમણો છે તે વધારે થતા હોય છે અને આની સીધી જ અસર કપાસના ફાલ ફૂલ અને ઝીંડવા ઉપર પડતી હોય છે. કારણ કે ચૂસિયા પ્રકારની જીવાતો વધી જાય તો ઘણી વખત khedut મિત્રો ફાલ ફૂલ ઓછા આવે છે અને ઝીંડવામાં ઈયળ, ગુલાબી ઈયળ દાખલ થઈ જાય તો ઉત્પાદન ઓછું મળે છે. એટલા માટે જરૂરિયાત પૂરતું જ નાઇટ્રોજન ખાતર વાપરવું જોઈએ. નાઇટ્રોજન ખાતર વધારે પ્રમાણમાં આપવાથી ફાલ ફૂલ છોડમાં ઓછા આવે છે અને ઉત્પાદન પણ વધારે વાનસ્પતિક વૃદ્ધિ છોડ કરી જતો હોવાથી આપણને ઉત્પાદનમાં પણ ઘણું બધું નુકસાન છે તે ભોગવવું પડતું હોય છે. બીજું કે છોડમાં હોર્મોન્સનું જે બેલેન્સ છે તે ઘણું બધું ડાઉન થઈ જાય છે. હોર્મોન્સ જે છોડમાં કુદરતી રીતે જ ઓક્ઝિન અને જિબ્રેલિન જેવા ઓક્ઝિન કે જે ફાલ ફૂલમાં ખૂબ સારો એવો અગત્યનો અને કપાસના છોડમાં ખૂબ સારું એવું ઉત્પાદન વધારનાર આ જે હોર્મોન્સ છે તેમાં ગરબડ ઊભી થાય છે. એને લીધે પણ ઘણી વખત કપાસના છોડમાંથી ફાલ ખરી જતા હોય છે. હોર્મોન્સનું બેલેન્સ શા માટે કપાસનો છોડ ગુમાવી દે છે? તો કે khedut મિત્રો વાતાવરણમાં આવતા અચાનક બદલાવ, અચાનક પલટાવો આવે, ઘણી વખત રાત્રિનું તાપમાન ઊંચું ચાલ્યું જાય અને દિવસમાં ઠંડુ વાતાવરણ રહે. આ જે મિશ્ર ઋતુનો જે દિવસમાં અનુભવ થતો હોય તેવા સમયે khedut મિત્રો કપાસના છોડમાંથી ફાલ ફૂલ છે તે ઘણા બધા ખરી જતા હોય છે. આ ઉપરાંત પોટાશ અને ફોસ્ફરસ જેવા ખાતરો મોડેથી આપવા. ઘણા બધા khedut મિત્રો છે તે ખૂબ લેટ પોટાશ આપે છે. આપણે khedut મિત્રોને કહ્યું હતું કે એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ જે 60% પોટાશ આવે છે તે તમે વહેલા આપી દો, કારણ કે 15થી 20 દિવસે આ ખાતર કામ કરતું થાય છે. એટલે પોટાશ જેવા ખાતરો છે તે મોડે આપવાથી પણ ઘણી વખત ફાલ ફૂલ છે તે છોડમાંથી ખરી જતો હોય છે. અને કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક, બોરોન જેવા સૂક્ષ્મ પોષક તત્વોની સમયસર પૂર્તિ કરવામાં ન આવે તો પણ khedut મિત્રો ઘણી વખત ફાલ ફૂલ છે તે કપાસના છોડમાંથી વધારે પ્રમાણમાં ખરી પડતા હોય છે. હવે છોડમાં હોર્મોન્સનું બેલેન્સ ખૂબ સારી રીતે રાખવા માટે પીજીઆરના છંટકાવ કરવા જરૂરી છે, જેમાં ખૂબ સારામાં સારું પીજીઆર હોય તો આલ્ફા નેપ્થાઇલ એસેટિક એસિડ 4.5% એસએલ આવે છે. તેનો સમયસર ફૂલ ચાપવા અને ફૂલ ભમરી બંધાતી હોય ત્યારે છંટકાવ કરવામાં આવે તો પણ કપાસના છોડમાંથી ફાલ ફૂલનું ખરણ છે તે ઘણે બધે અંશે અટકી જાય છે. કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન જેવા ખાતરોનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવાથી khedut મિત્રો આવેલો ફાલ છે તે છોડ ઉપર ટકી જાય છે. આ ઉપરાંત ઝીંકની પણ ખૂબ જરૂરિયાત છે. ઝીંકની ઉણપના કોઈ પણ લક્ષણો છોડ ઉપર દેખાતા નથી અને 50% જેટલું ઉત્પાદન ઘણી વખત ઝીંકની ખામી હોય તો khedut મિત્રોને ભોગવવું પડતું હોય છે. એટલે સમયસર પોષક તત્વોની પૂર્તિ કરીને પણ આપણે કપાસના છોડમાં આવેલો ફાલ ટકાવી રાખીએ છીએ. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું તેવું કોઈ દબાણ કે ભલામણ અમારા તરફથી નથી. તમને યોગ્ય હોય તે રીતે વરસાદ રહી ગયા પછી કપાસમાં ફૂગનાશક, જંતુનાશક અને ઈયળોનું સમયસર નિયંત્રણ કરી ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે.